આણંદ જિલ્લામાં ધૂળેટીની ઉજવણીમાં આનંદ, ઉત્સવ અને શાંતિ સાથે પરંપરા પણ જળવાય તે હેતુથી પત્રકાર પરિષદ રાખવામાં આવી હતી. પોલીસ સાથે શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવી હતી. બેઠકમાં પણ કાયદો અને વ્યવસ્થાની વાત થઈ હતી. શાંતિ સમિતિની બેઠકમાં પોલીસ સાથે ચર્ચા થઈ હતી અને ચર્ચા થયા મુજબ બે ટકા અસામાજિક તત્વોને કારણે ક્યાંક કાયદો અને વ્યવસ્થા જળવાતી નથી અને પોલીસ તથા પ્રજાને હેરાનગતિ થતી હોય છે. એ માટે શાંતિ સમિતિની બેઠકમાં સરદાર પટેલ યુનિવર્સિટીનું હ્યુમેનિટી બિલ્ડિંગનું આગળનું ગ્રાઉન્ડ ખુલ્લું મૂકવા તથા ચારુતર વિદ્યા મંડળ શાસ્ત્રી મેદાન ખુલ્લું મૂકવા લેખિત રજૂઆત કરવામાં આવી હતી તથા આ ઉત્સવ આનંદ, શાંતિ અને પરંપરાગત રીતે ઉજવાય તે માટે વિદ્યાર્થીઓને કાયદાના ઉલ્લંઘન થાય તેવી પ્રવૃત્તિઓ ના કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી હતી.
આજની આ ખાસ પત્રકાર પરિષદ એટલા માટે બોલાવવામાં આવી કે આપ સૌ જાણો છો કે અમે Bhagat Singh All India Youth Council હંમેશા અમારો કોન્સેપ્ટ રહ્યો છે કે હિન્દુ ધર્મ જે છે એની સાચી સંસ્કૃતિ, એનામાં શાંતિ, પ્રેમ, ઉત્સાહ, એકતા, અખંડતા અને માનવતા સાથે મનાવવામાં આવવો જોઈએ. આપ જાણો છો કે અમે જે ધરતી પર છીએ, સરદાર પટેલની ધરતી અને વિદ્યાના ધામ વલ્લભ વિદ્યાનગર, જે વિદ્યાનું એક ખૂબ જ સરસ મંદિર છે. દર વર્ષે અહીંયા ઘડી પાંચથી સાત હજાર આ ગુજરાતના અલગ અલગ જિલ્લા અને શહેરના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ધૂળેટી રમતા હોય છે. જ્યાં સુધી અમારી જાણમાં છે, કોઈ એવો બનાવ યા એવી કોઈ ઘટના નથી બની કે જેના કારણે સમાજમાં ખરાબ પ્રત્યાઘાતો પડ્યા હોય. પરંતુ કાલે અમારી શાંતિ સમિતિની બેઠક હતી પોલીસ સાથે. પીઆઈ સાહેબ, ગોયલ સાહેબ પણ બહુ પોઝિટિવ હતા અને એમની વાતમાં પણ મને તથ્ય લાગ્યું કે ધર્મ બરાબર છે, પણ એની અંદર જે ન્યુસન્સ થાય છે, ઘણીવાર ગુલાલ ના ઓળખતાની પર નાખવામાં આવે યા બાઇકો લઈને આટા મારવામાં આવે, હોર્નો મારવામાં આવે, આ બધી બાબત નહીં ચાલે. વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે મેં એમને રજૂઆત કરી છે કે અઠ્ઠાણું ટકા સારા અને બે ટકા ન્યુસન્સ, તો બે ટકાનો દંડ અઠ્ઠાણું ટકા ના ભોગવી શકે, બે ટકા સુધી બરાબર છે. એમની સાથે ચર્ચામાં મેં સ્પષ્ટ કીધું કે આપણે આયોજન કરી શકીએ અને એમને એ પણ કીધું કે તમે બધા આયોજકો છો, આગેવાનો છો, તમારી જવાબદારી પણ બને છે. અને એ વાસ્તવિકતા મેં ત્યાં જ સ્વીકારી અને જવાબદારી રૂપે અમે એક મેપ તૈયાર કર્યો, જેમાં અમે નિરંજનભાઈ પટેલ કુલપતિને આજે જ પત્ર લખીને એવું કહ્યું કે સરદાર પટેલ યુનિવર્સિટીના સામેનું હ્યુમેનિટીઝ બિલ્ડિંગનું આગળનું મેદાન ખુલ્લું મૂકવામાં આવે.